પાણી તો જો ગરમ થઈ ગયું છે અને આ તૈયાર થઈ ગયા છે હવે. All the best.
હું ઓલ the best.
પ્રથમ તો પહેલે બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને આપણે જો અત્યારે ના લેવાની તૈયારી કરવી છે આના માટે અને
ના લીધો તો સવારમાં અને બનાવો તો એનાથી તો કઈ ફેર પડ્યો નહીં. મેં તો દવા પી લીધી છે, પછી પાછા મળ્યા તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો.
ના તો લઈ લીધા અને હવે રોટલી બનાવું છું અને શાક તો સામે તૈયાર.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં દર્શો ને હું પણ ખૂબ જ મજામાં છું. આજે ફરીથી અમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. આજે તો મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ, પણ અવાજ મારો ધીમો આવતો હશે કારણ કે મને થઈ ગઈ છે ફૂલ શરદી. નાખવાના વખારા બધું પેક થઈ ગયું છે અને શરદી પણ કે મારું કામ. પણ આપણે દવા લીધી પણ તોય કાંઈ ફેર પડતો નથી. તો મેં કીધું આપણે ઘરેલું ઉપચાર જ છે એ આપણે ટ્રાય કરવી. ઘરેલું ઉપચાર એટલે કે ઘરેલું ઉપચાર શું કહેવાય?
સૌપ્રથમ તો પહેલે બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને આપણે જો અત્યારે ના લેવાની તૈયારી કરવી છે આના માટે અને શરદી થઈ ગઈ છે તો ઘરેલું ઉપચાર છે જ તે.
ઘરેલું ઉપચાર પણ આમાં શું નાખ્યું છે? આ પાંદડા.
તુલસી માના બાન છે અને અજમા છે.
પછી એમાં શું નાખવાનું?
બાન.
પછી ના લેવાનો. તો આ રીતે કાંક તૈયારી કરે છે કેવલ કાકી, પછી આપણે ના લેવી. હરખું બોલાતું નથી, બરોબર ને? સવારની શરદી થઈ ગઈ છે, જો કે 2-3 દિવસ બે જેમ તો થઈ જાય, પણ મેં કીધું આ વખતે આ ટ્રાય કરવી, દવાથી તો કાંઈ ફેર પડતો નથી. પછી આનાથી ફેર પડી જાય પછી આપણે આ જ પ્રયોગ કરવાનો.
રેગ્યુલર પીવો તો ફરે પડે ને,
હે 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 હું
રેગ્યુલર દવા પીવો તો ફેર પડે ને.
તો દવા પીવી જ છે ને, કાંઈ એમને ખૂટી જતી હશે? કેમ કરે છે?
રેવા દ્યો હવે.
હમ
અત્યારમાં બ્લોગ ચાલુ છે એટલે તમે એમ બોલો છો.
રેવા દે, રેવા દે.
ના ના, હવે દવા પીતા છે ને ત્યારે આપણે જોઈશું કઈ રીતે પીવે છે.
હા તો કાંઈ વાંધો, વો વો વો, કાંઈ વાંધો નહીં, અમારી લપ તો ખૂટશે નહીં. આ ગરમ પાણી થઈ જાય પછી પાછા મળ્યા.
પાણી તો જો ગરમ થઈ ગયું છે અને આ તૈયાર થઈ ગયા છે હવે. All the best.
હું ઓલ the best. આમ રાખવાનું, મોઢું અંદર રાખવાનું. આજ બહુ ગરમ લાગે.
તે એવું જ હોય ને, ઘડીક તો રહેવા દ્યો, આમ નામ ઠરી જશે. નાક આડો રૂમાલ રાખું, દેખાય નહીં એટલે. મજા આવે?
હમ.
હા.
મજા આવી?
બહુ મજા આવી. ઘડીક રાખવો છે.
પછી હું નાક આડો રૂમાલ રાખો તો શું થાય? ફાયદો થાય.
લાડુ આવે છે લીધી સરખી લુસી નહીં અંદર પડવા જઈ.
ના તો લઈ લીધો ને હવે હું રોટલી બનાવું છું અને શાક તો સામે તૈયાર થઈ ગયું છે. અડદ મગની દાળ ભૂલાઈ ગયું લઈ, તમે કીધું એમાં.
એવું છે એમ ને? મગની દાળ અને રોટલી ને એવું બધું બનાવે છે ત્યારે.
તમારે નથી ખાવાનું આ કાંઈ?
કેમ, હું લેવા?
તમારે હાટું પુડલા બનાવવાના છે.
મને ભૂખ લાગી, હમણાં સોળીને ખાઈ લેવું.
દહીંને પુડલા.
ના રે ના.
શું કરો છો?
દવા પીશ. ના લીધો તો સવારમાં અને બનાવ્યો તો એનાથી તો કાંઈ ફેર પડ્યો નહીં. દવા ગામમાંથી લઈ આવે છે, મેં અત્યારે પી લેવી તો કાંઈક ફેર પડે. ખબર છે તોય પછી પૂછે હું કરસ.
સવારે જ કીધું તું દવા પીવાની સ્ટ્રીક.
છે અચ્છા.
શેના લોટનો કુડલો કરી નાખ, કુડલો ને ચા ને એવું.
દવા રેડી જ પીવું કાબા હું દવા હું ફટાફટ પી લે ને બા.
હા, પણ તું આજ જ પીશો.
વિડીયો ચાલુ છે ને એટલે કા મમ્મી?
હા, આજ બધી પીશે, પછી કાલ કોઈ નહીં પીવે. કાલ કે મને સારું થઈ ગયો.
લાવો.
ખજૂર પાકે પેડસ ખાવ છે.
આ ખજૂર ખાઈ સાંગમાના ખાઈ ગયો ને એકલા લાડવા. એટલે જ થઈ ડીશ લઈને આ ઉપડ્યો.
સારમાના કાંઈ નહીં લે.
હાશ, માળ માળ ગળા ઘટ ઉતરી. મેં તો દવા પી લીધી છે, પછી પાછા મળ્યા તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. તો વાળું પાણી કરીને નવરા થઈ ગયા અને આપણે દવા પીધી, પણ થોડો થોડો ફેર લાગે છે. જો કે મારા અવાજમાં તમને લાગતું હશે કે હવાર કરતા અને અત્યારમાં કેટલો ફેર હશે. અને આવડા લઈ આવ્યા હતા આપણે, કેમ કે નાખોરા બંધ થઈ જાય એટલે આપણે થોડીક સ્મેલ લીધા કરવાની, એટલે આ નાખોરા થોડાક ખુલી જાય અને થોડો ઘણો ફેર પડી ગયો છે શરદીમાં. આ તો કેટલાય કાયા વાના કર્યા શરદી હાટું થઈને. તો આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીશું. કાલે ફરીથી મળીશું નવા વ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.
હું છું.
<laughs> લે ને બોલ ને ફટાફટ.
તમે શરૂઆત કરો પછી હું બોલીશ.
તું શરૂઆત કર પછી હું બોલે. પેલા શરૂઆત તારે જ કરવાની હોય.
તમે શરૂઆત કરો.